તો આ તરફ Palanpur માં પણ નોટ બદલવાની પ્રક્રિયા શરૂ થઈ ગઈ છે. શરૂઆતના એક કલાકમાં જ સ્ટેટ બેંક દ્વારા ખાનગી બેંકને અને ગ્રાહકને પાંચ કરોડથી વધુની રકમ ફાળવી છે. કેન્દ્ર સરકારે આવકવેરા વિભાગને બેંકોમાં અઢી લાખ રૂપિયાથી વધુ રકમની લેવડદેવડ કરનારાઓનો રેકોર્ડ રાખવાનો નિર્દેશ આપ્યો છે. આવા કેસમાં આવક પ્રમાણસરની જણાશે તો ઇન્કમટેક્સ ઉપરાંત બસો ટકા દંડ કરવામાં આવશે, જેના પગલે ચાંપતો પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. દરેક ખાતેદારના પાન કાર્ડ સાથે તેનું ટેક્સ ફાઇલિંગ પણ મેળવવામાં આવશે. Palanpur માં પણ નવી નોટ મેળવવા માટે લાંબી લાંબી કતારો જોવા મળી હતી.
જે પ્રકારે અત્યારે પાંચસો અને હજારની નોટને વટાવવા માટે લોકોએ ઉત્સાહ બતાવ્યો છે. આપ Palanpur ના એસબીઆઈનો નજારો જોઈ રહ્યા છો. એસબીઆઈની બ્રાન્ચ દ્વારા અત્યાર સુધીમાં પાંચ કરોડ રૂપિયા જુદી જુદી ખાનગી બેંકોને અને લોકોને માત્ર એક કલાકમાં આપી દેવાયા છે અને આ પાંચ કરોડની રકમ અત્યાર સુધી જે ફાળવી દેવાય છે. અને અત્યારે પણ લોકોનો ઉત્સાહ છે નવી નોટ લેવા માટેનો, પરંતુ હજુ સુધી લોકોને નવી નોટ મળી નથી. લોકોની અપેક્ષા હતી કે અમને નવી નોટ મળશે. શું થયું આપની સાથે?
હા, હું બેંકમાં એસબીઆઈમાં આવ્યો. અહીંયા સ્ટાફનો સહકાર સારો છે. બધા કાઉન્ટરો ચાલુ છે છૂટા આપવાના, પણ એમાં પાંચસોની ને બે હજારની નવી not available નથી અને મને ચાર હજારના સોના છૂટા આપ્યા છે.
અહીંયા બેંક દ્વારા વ્યવસ્થા કરવામાં આવી છે, એક ફોર્મ બનાવવામાં આવ્યું છે અને ફોર્મ અત્યારે લોકો ભરે છે, જેમાં એવી વ્યવસ્થા કરવામાં આવી છે. બેંકનો જે સ્ટાફ છે એ બહાર જ ઊભા રહીને માર્ગદર્શન આપે છે. કેટલાક લોકો છે જે ખુશ થયા છે આ પગલાથી. આપનું શું કહેવું છે?
હા સાહેબ, ખરેખર ખુશ જ થયા છે અને બહુ સારી આ જે કામ કર્યું છે મોદી સાહેબે, બહુ સારું કામ કર્યું છે. થોડી અગવડતા રહેશે શરૂઆતના અંદર બે ચાર દિવસ, પછી તો રોટેશનમાં આવી જશે, સારું થઈ જશે. ખરેખર મોદી સાહેબ બહુ બહાદુરીપૂર્વક છપ્પનની છાતી નહીં, પાંચસો સાહીઠની છાતીનું કામ કર્યું છે. અલ્લાહ એની ઉંમરમાં બરકત અતા ફરમાવે.
તો છપ્પનની છાતીનું કામ કર્યું છે એવું પણ કેટલાક લોકો જણાવી રહ્યા છે. કેમેરા પર્સન દીક્ષિત સાથે નરેશ ચૌહાણ, GSTV, Palanpur.